એ હા જી, મારી મેલી મેલી તને હવ કોઈ કહે, એ મારી મેલી નથી, મારી રૂડાયા પાની મેલડી દેવી તલભા. પણ જેદી શારે દેશમાં આ પેલડી, એ મારી તેદી એનું નામ રે પડ્યું, એ મારી રૂડાયા પાની મેલડી. મારી હાથની માલિપા ખોખરી લાકડી લઈ, એ મારી યશી વરહલી ડોઢોલડી, મને મારી રૂડાયા પાની મેલડી. જોજે મારી તને ભજે એને કોઈ દાડો મારી દેવી મેલડી ભૂલી જાતી નહીં, મારા બાપની દેવી મેલડી. જાઉં જાઉં મારી વસતી મારી મેલડીના ક્રિયામાં હું ભાર્યો, એક દી તમને રાજા બનાવે, રાજા બનાવે. રાજા બનાવે.
મારી કોણ મનાવે એ માં, મારી કોણ મનાવે તને, કોણ સમજાવે તને, મનાવતા મનાવતા એ મારા રૂડાયા પાવ્યા ગયા હરગની વાટે. મારી નાગના કડ્યા હડાતણ દી જીવી જાય, જીવી જાય. સાહેબ, દુનિયાની માલિપા મારી મેલડી બોલે હો કે ગાંડા, એકવાર મારા પાલકે આવીને મને માથું ટેકાવીને દુનિયાની માલિપા ડગલા તો માંડ. મને એકવાર મારી રૂડા આપવાની મેલડીને માથું ટેકાવી અને જગતની માલિપા ડગલા માંડ, અને પછી જો કોઈ પાસે તારું માથું ઝૂકવા દઉં ને તેથી તો રૂડા આપવાની પૂજેલી હું મેલડી નો હોય બાપ, પૂજેલી હું મેલડી નો હોય બાપ. મારા વગર દોકડાનો વકીલ બની જાય, બની જાય. મારા વગર દોકડાનો વકીલ બની જાય, કોર્ટની માલપા પગથિયા સડી જાય, મારી રૂડાયા પાણી પૂજેલી મેલડી. મારી જોજે, એ જોજે મારી અમને, એ તારા હોશિયાળા રાખજે મારા રૂડાયા પાણી મેલડી. બાપ, મારી જોગમાં મારી રૂડા આપવાની મેલડી બોલે હો. એકવાર કોઈ મારા બની જાય, દુનિયાની માલપા મારી મેલડી કે મારા બની જાય, અને જેનું બાવડું હું.
હે બોલ. હે માગતા આવડતું માગી લેજો. હું રૂડિયાનું ધરમ બોલું. હે હે બાપ, હે બાપ, એ તો કરમનું છે. એવું મેલડી બોલતી જાઉં બાપ. હાલે એવું બોલતી જાઉં. હે બાપ, હે એમાં 3 5 બનાવેલા. એવું મેલડી બોલતી જાઉં બાપ. બીજું હોત તો કાંઈ નીકળી હોય બાપ. મહાણી શું હે એમાં 1 3 બનાવેલા. ભલામણા હાલે બોલીને બીજું ન બોલો. હે કદાચ એમ બોલી જાઉં કે હવા મહિના મટાડ દઉં, કાલે મટ્યું ન તો કાળી થાવ બાપ. હે હે એમાં 12 બનાયા, 10 બનાયા, એટલે 14 તો કરવા નથી. હોલ બે કરી બેસી ગયા. હાલે ભલામણા, હે બીજું બોલ. ભલામણા આજ મારે જે કરવાનું એ પાછું કરતી જ જઈશ. હે એમાં 9 11. હા એવું બોલતી જાઉં, જે કરવાનું છે કરતી જ જાઉં. નકર મારા હાલનો વદાડ ન હોય. એટલે વદાડ હોય. હે ભલામણા બોલીને બીજું બોલું તોય મને મહાણીને ખોટ પડે. વગાડો દે.
ત્યારે એ મેલડી મારી માતા મારા કર્મે લખાણા, વેળા કવેલા એ સંભાળ રાખનારી. સાહેબ મેલડી મારા તમારા રખવાળા કરી દે ત્યારે મેલડી માટે હે મને મધરાતે સપના આવે રે, મઢ મન કોણ લઈ જા. કે મને મધરાતે સપના આવે રે, મઢ મન કોણ લઈ જા. જય રૂડાપાની મેલડી, રૂડાપાની મેલડી. આપણે બધા મેલડી વાળા મોંગલ વાળા ભેગા થયા છે. અને જેને મેલડીનો મોંગલનો વિશ્વાસ હોય ને એ આ કહીએ કે હું કહીએ કે મારી માથે મેલડી તારો હાથ, બીક મને કોઈની નથી. એ મારી માથે મેલડી માનો હાથ, બીક મને કોઈની નથી.
એ એ એ મેલડી માના, મેલડી માના નામથી જો માયા બંધાય પછી એનો વાળન વાકો થાય. જય રૂડા આપવાની મેલડી, રૂડા આપવાની મેલડી. અને માં બોલે, ઓ માં મેલડી બોલે કે જેને જેને મારા ગુના કર્યા છે, દુનિયાની માલપા બધાના ગુના કરે પણ મોગલને મેલડીનો ગુનો ન કરે. જેને માના ગુના કર્યા છે ને, માં હમે જેને બાયુ સડાવી છે ને, એના કલયુગની માલપા મારી રૂડા આપવાની મેલડી કે શું કહે? ભર્યા પાણી યારે પાવડું પાણી નો મળે, એ ભર્યા ભંડારે એનો દાણો નો મળે, મેલડી રૂઠે તોય ગોજા નો જડે. હાલો મારી મેલડી રૂઠે તોય ગોજા નો જડે, નો જડે.
હે, હું રૂડિયાની મેલડી બોલું હો.
આમાં
હે હે, આ ગામના ફાધરમાં એ કામ આવી ગયેલો છે એવું મેલડી બોલતી જો. હે, આ ગામના ફાધરમાં એ કામ આવી ગયેલો છે એવું બોલતી જો. પણ એને કોઈ બેહાર્યો જ નથી એવું બોલતી જો. એમાં હાથ બનાયા કે પાંચ બનાયા, નવે નવ પૂરા કરીને. હે એ આ ગામના ફાધરમાં કોઈ ભરવાડ વિયો ગયેલો એવું હું આજ મેલડી બોલતી જો. પૂછેલા વસ્તીને મને સંભાળ નાખી હતી કોઈ હાલે, પણ જોઈ લે છે આ ગામમાં ભરવાડે દુખી હશે એવું બોલતી જાઓ, સુખી નહીં હોય. હે, એમાં 108 બનાય એવું બોલતી જાઓ. કદાચ આ ગામની માલિકા એક પીરાણું છે એવું બોલતી જાઓ. આ ગામની માલિકા એક પીરાણું છે એવું બોલતી જાઉં. અને એક સીમાડાની માલિકા એક ખોડિયાર જેવું ધર્મે ગોતી આવું પાછી એવું બોલતી જાઉં. પણ એ હા, ગામની માલિકા બે સડા છે મેલડીના એવું બોલતી જાઉં. કેટલા? બે સડા છે એવું બોલતી જાઉં. પણ પૂંજારી જુદા છે એવું બોલતી જાઉં.
હે એમાં હાથ બનાય કા પાંચ પૂરા કર. હે જા, આજ હું મેલડી ખમા બોલતી જાઉં. કદાચ એનું આ પરિવારમાં મેલું ઘેલું હોય ને એ લેતી જાઉં, એવું મહાણી બોલતી જાઉં. હે એવું બોલતી જાઉં. હે આની વસ્તીની માલિકા કોઈ કમોતો નહીં જાવ, એવું મેલડી બોલતી જાઉં.
આમાં.
હે હું એવું મેલડી બોલતી જાઉં, આ વસ્તીની માલિકા કમોતે નહીં જાય એવું બોલતી જાઉં. અને એવું બોલતી જાઉં. હે હા હા, એવું બોલતી જાઉં. હા, પાછું એવું બોલતી જાઉં. ચોથી પાટીએ નીકળવાનું પાકું, પાછું એવું બોલતી જાઉં. હા, એવું આજ મેલડી બોલતી જાઉં. હલામાળા હે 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 બોલતી હોય ને એમાં 9 બનાયા કે 7 બનાયા, 11 પૂરા કરી દે, એવું બોલતી જાઉં. હા, અને ખમામ ખોટ ન પડે, નકર પછી રાવળ દેવ હું રૂડિયાની મહાણી બોલું.
આમાં.
હે રાવળ દેવ, જીવતાનું લેણું તો હવ લેવો, હું તો મરાનું લેણું લઉં એ શું.
આમાં. આમાં. જય મળી.
હે એક સારણના નેહડામાં ત્રણ ઈંટના મનાનું ધર્મ જોઈ, કદાચ જગતની દેવ ના પાડી દે ને એકવાર બાવડું પકડું પછી મજા કરાવી દઉં પાછી બોલતી.
આમાં. મામા.
હે દુનિયાની કાર્યવાહી બંધ થાય ને પછી હું શરૂ કરું એટલે પછી પકડું હાથ પછી મૂકું નહીં.
આમાં. યહો.
હે હે બીજી દેવ ઘોડે ફરી ન જાઉં.
આમાં.
હા, ફરી ન જાઉં પાછી, અને પાછી નાય પાડું નહીં, અને સારું કરીને પાછી મૂકું, એ મહાણી છું.
આમાં. જય મળી જહો.
હા, પૂછી લેવાનું ગમે આને, એકવાર બાવડું પકડી લાવ ને બધાને ડોક્ટર છૂટી પડે ને હું મહાણી છું, બોલ બીજું ન બોલું.
ન બોલે માં.
ભલા માણા. હાય, અને ખમામ ખોટ ન પડવા દો.
જોજે એ જોજે મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી નહીં માં. મારી પારકે લઈ જઈ શેતરીશ તો દેવી દેવી, અને માનશે નહીં આ જગતમાં એ મારી મેલડી દેવી નહીં કોઈ. મારું મારું કરવા વાળા મારું કરીને વિયા જાય, પણ મારી હાર્યા હોય મારી મેલડી દેવી દેવી, એ મારો વાકો વાળ થવાનો દે મારી રૂડાયા માની મેલડી મેલડી. મારા વાલા રા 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 રે યા. મારા વાલા વેરી બને પણ મારી રૂડાયા બની મેલડી એ તારે વેરી થવાના વધારો હોય ના. મારી રોજા સાંભળતી નથી, રોજા સાંભળતી નથી. એ મારી ક્યારેક સાંભળી જાય મારી રૂડાયા બની મેલડી, મારો અવાજ સાંભળી જાય. એ માતાજી, અમે તારા નાના નાના એ બસડા કહેવાય મારી રૂડાયા પાલી મેલડી. મારી ભાઈ ખૂટી જાય ભલે અમારે ભાંડરું ખૂટી જાય, પણ મારી રૂડાયા પાલી મહાણી મેલડી તારે ખૂટવાના વધારા હોય નહીં મારી મેલડી મેલડી. આ રૂપિયા નથી જોતવા, માયા નથી જોતવી. એ દઈ દો દઈ દો અમને કોઈ અમારી રૂડાયા પાલી મેલડી દેખાડો. સાહેબ, એટલે દુનિયાની માલમાં મેં રાવળદેવ કાયમી કેવી છે કે સાહેબ રૂપિયાની જરૂર ન હોય. અને સાહેબ રૂપિયાને ને મેલડીને કાંઈ લેના દેના નથી. કોઈને એવો પાવર હોય તો કાઢી નાખો મગજમાંથી હો. આ કે અમે રૂપિયા વાળા છીએ તો અમારી મેલડી નાના મેલડી દેવ તો કે મારે રૂપિયા વાળો એટલે ને ગરીબે એટલે હો બાર. આમાં આમાં
રાવળદેવ, જગત એવું કે હું મેલડીને વાણું વાળીને લઈ જાઉં, મારું વાણું વળાય?
ન વળાય, ન વળાય.
હે હે વસ્તી એવું કે તને મહાણી લે, એટલે હું થોડીક કોઈને લેવું? હે પછી મારા નામના શરીફળ ઉતારે, હે હે મારા નામના લીંબુ ઉતારે.
શું મેલડી બોલું? હે હા, તો દુનિયા મન મેલી કે શમશાનમાં રહું ને એટલે મન મેલી કે, નકર હું મેલી નથી હો. ભલા માણા એકવાર મારું નામ આવડી જાય ને જગતની મારી પાસે કોઈના ઓછા ન દઉં મેલડી છે. ભલા માણા જગતની દેવ તો એક તાવ હાલે હો.
મામા
ભલા માણા ગામડે ગામડે તવાલો એ મહાણે.
મામા
પણ ભલા માણા જો મારું ભણતર હોય અને જો એમાં ભૂલ પાડીને વહી જાઉં તો મને મેલડીને કોઈ ઓળખે નહીં. લ્યા ભલા માણા કદાચ ખાના માંડવામાં આવી હોય અને ભલા માણસ 100 મહિના જવા દે, 9 મહિના જવા દે, તો એકાદું ધર્મ નો જગાડતી જઉં ને તો મને મહાણીને ખોટ પડે.
જય માડી.
હાલ હા હેલા ખમા હા ખમામ ખોટ નહીં પડે એવું બોલતી જાઉં.
મામા
અને કદાચ આમ જો, હા આમ જો જુગ જાય જુગનો પાયો જાય, જો સાઉન્ડ જો બીજું બોલે ને તો મને મહાણીને ખોટ પડે. હાલ ભલા માણસ જગાડતી જાઉં.
આમાં
આ તો ખાલી 50% જગાડી. હે એમાં 10 બનાયા કે 8 બનાયા? હે ભલા માણસ તને કીધું ને સાઉન્ડને જગાડતી જાઉં. ભલા માણા હા 50% જાગી છે. અને જો ભલા માણા સવારે પડે ને તો હોય ન કરતી ને તો મને ગાંડી ખોટ પડે.
જય હોય માડી.
ભલા માણા કોઈને આગળ પૂછવા ન જવા દો એવું બોલતી જાઉં. હો એની વસ્તીને સાઉન્ડ સિવાય બીજા કોઈને પૂછવા ન જવા દો એવું બોલતી જાઉં. આ વસ્તીને કહી દેજે એવું કે સાઉન્ડ સિવાય દુનિયામાં જાય નહીં એવું બોલતી જાઉં. હો એનો ગઠિયાનો વ્યવહાર એવો છે. એક ડોશીએ ગરીબાઈ હતી ને, હા તોય બાપ એનું ધર્મ નહોતું વેચ્યું એવું મેલડી બોલતી જાઉં. હા તાર ખાય છે ને રોટલો એક ડોશીના પ્રતાપમાં છે એવું બોલતી જાઉં. હેલા એ ડોશી ખમા બોલે, હે ખાનો વડવો ખમા બોલે, હેલા એની સાઉન્ડે ખમા બોલે. હા ભલે આ તો રૂડિયાની મહાણે ખમા બોલતી જાઉં. હું હે હે એમાં 5 કણ કરી નાખ જા ભાઈ ખમા.
મામા પ્રેમથી બોલો મોગલ માતની, મેલડી માતની.
માત કી જય, માત કી જય.